Bhavnagar શહેરના પ્રભુદાસ તળાવ વિસ્તારમાં ટેકરી ચોક નજીક લગ્નના દિવસે યુવતીની ભાવિ ભરથારે લોખંડના પાઇપના ઘા ઝીકી કરપીણ હત્યા કરી નાખી. લિવિનમાં રહેતી યુવતીના આજે લગ્ન હતા ત્યારે ભાવિ પતિ સાથે પાનેતર અને રૂપિયા મામલે માથાકૂટ થઈ જતા ભાવિ પતિએ વહેલી સવારે લોખંડના પાઇપના ઘા ઝીકી યુવતીને મોતના ઘાટે ઉતારી દીધી. હત્યારો હિસ્ટ્રી સીટર છે અને તેના પર અનેક ગુન્હા નોંધાયા છે. સમગ્ર ઘટનાની વિગત એવા પ્રકારની છે કે શહેરના પ્રભુદાસ તળાવ ફાયર બ્રિગેડ ઓફિસ પાછળ આવેલા મફતનગર શેરી નંબર 10માં રહેતી યુવતી સોનીબેન હિંમતભાઈ રાઠોડને આજે વિસ્તાર ખાતે રહેતો સાજન ખન્નાભાઈ બારૈયા નામના શખ્સ સાથે પ્રેમ સંબંધ પાંગર્યો હતો, પરંતુ બંનેના પરિવાર લગ્ન કરવાની સહેમતિ આપતા ન હતા. યુવતી સોનીબેન સાજન સાથે લિવ ઇનમાં રહેતી. આ દરમિયાન બંને પરિવારની સહમતિ મળી જતા બંનેના લગ્ન આજે એટલે કે 15 નવેમ્બરના રોજ નિર્ધારિત કરવામાં આવ્યા હતા. કંકોત્રી છપાઈ ગઈ. કુટુંબ અને પરિવારમાં લગ્નના નિમંત્રણ રૂપી કંકોત્રી પણ વહેંચાઈ ગઈ હતી. શરણાઈના સૂર પરિવારના પટાંગણમાં ગુંજી ઉઠ્યા. બંને પરિવારમાં ખુશીનો માહોલ હતો. ગતરોજ 14 નવેમ્બરના રોજ યુવતી સોનીબેનની પીઠીની વિધિ યોજવામાં આવી હતી, પરંતુ આ દરમિયાન બંને વચ્ચે કોઈ બાબતે ઝઘડો થતા સોનીબેન તેના પિતાના ઘરે આવી ગયા હતા. સાજન ખૂબ જુનૂની સ્વભાવનો હોવાથી સોનીબેનના પરિવારજનો સોનીબેનને તેના નાનાની ત્યાં મૂકી આવ્યા હતા, જેથી સાજન તેમના ઘરે આવી સોનીબેનના ભાઈને છરી બતાવી ઢીકાપાટુનો માર મારી અને તેમના પિતાને ધોકા વડે માર મારી ત્યાંથી તેમના નાની મામા ઘરે જઈ સોનીબેનનું અપહરણ કરી લેતા તેના ઘરે લઈ જઈ સાજને ભાવિ પત્ની સોનીબેનને માથા અને શરીરના ભાગે લોખંડના પાઇપના ઘા ઝીકી દીધા હતા. સોનીબેનને પકડી દિવાલ સાથે માથા ભટકાડી મોતના ઘાટે ઉતારી દીધા. ઘટના સ્થળે લોહીની લથપથ સોનીબેનનું સ્થળ પર જ મોત નીપજ્યું. આમ શરણાઈના સૂર માતમમાં ફેરવાયા. બનાવની જાણ થતાની સાથે પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો. મૃતદેહનો કબજો લઈ પીએમ અર્થે ખસેડવામાં આવ્યો છે. બનાવ સંદર્ભે મૃતકના ભાઈ વિપુલભાઈ હિંમતભાઈ રાઠોડે ગંગાજળિયા પોલીસ મથકમાં સાજન ખનાભાઈ રાઠોડ વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. જોકે હત્યારા સજ્જન ખન્નાભાઈ રાઠોડને પોલીસે ઉઠાવી લીધો હોવાનું જાણવા મળ્યું છે. બનાવ સંદર્ભે ડીવાયએસપી RR સિંધાલે જણાવ્યું હતું, બંને વચ્ચે પાનેતર અને પૈસા બાબતે બોલાચાલી થઈ હતી. ઝઘડામાં સમગ્ર બનાવ બન્યો હતો.
રોડ શેરી નંબર 10 આ વિસ્તાર જે છે પ્રભુદાસ તળાવથી ઓળખાય છે, જેમાં સોનીબેન રાઠોડ અને સાજણભાઈ બારૈયા ઘણા સમયથી સાથે રહેતા હતા અને ગઈકાલે આ સોનીબેન રાઠોડની પીઠીની વિધિ અને આજે આ સાજણ બારૈયા સાથે તેના લગ્ન થવાના હતા. આજે વહેલી સવારે આજ સાજણ રાઠોડ, સાજણ બારૈયા જે છે વહેલી સવારે આ સોનીબેનના ઘરે આવે છે અને તેની વચ્ચે પાનેતર અને પૈસા બાબતે બોલાચાલી થાય છે અને આ ઝઘડો ખૂબ જ મોટો થઈ જતા આ સાજણ બારૈયાએ લોખંડનો પાઇપ આ સોનીબેનને માથાના ભાગે તથા શરીરે ગંભીર ઈજાઓ પહોંચાડી.
જેનાથી આ સોનીબેન રાઠોડનું ત્યાં મૃત્યુ થઈ ગયેલું છે. જેના હિસાબે આપણે ફરિયાદ લેવાની હાલમાં કામગીરી ચાલુ છે. ગંગાજળિયા ડી સ્ટાફની એક ટીમ બનાવી અને આ કામનો સાજણ બારૈયા જે છે આરોપી, એને વહેલી તકે પકડી લેવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે.
સાહેબ, આ બંને પહેલા કોઈ રિલેશનમાં હતા કે સાજનનો કોઈ ગુનાહિત ઇતિહાસ?
આ જે સોનીબેન રાઠોડ અને આ સાજણ બારૈયા છે, છેલ્લા 1-1.5 વર્ષથી સાથે જ રહેતા હતા અને આજે બંનેના મેરેજ હતા, પરંતુ વહેલી સવારે પાનેતર તથા પૈસાની મેટરે બંને વચ્ચે બોલાચાલી થઈ અને આ જે હત્યાનો બનાવ બનવા પામેલ છે.
સાજન ગુનાહિત ઇતિહાસ ધરાવતો?
સાજણનો ગુનાહિત ઇતિહાસ છે, જેમાં ખૂનની કોશિશ, લૂંટ તથા શરીર સંબંધી ઘણા ગુના દાખલ થયેલા છે.
ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.